Family, જોશનાની ફેવરિટ વસ્તુ આવી ગઈ છે. આગળ જોશના ગમે ત્યાં જા, તારે અહીંયા તો ઊભું જ પડે. મને ક્યાં ને કંઈક ભાવ છે કે હોનાના એકાદા લઈ દો નહીં. તો ફેમિલી, અત્યારે અમે આવ્યો છે ભાઈ, જે ભીખા બાપા વખતનું જે લાકડું છે ભાઈ, જોશનાને એવું કહેવાનું છે કે આ મંડપ જ્યાં થાય ત્યાં કા ભીખા બાપા જાય. ઉતારવી કે નહીં?
તો ઉતારવી તો પડે ને.
જો અહીંયા છોકરો રીલ ઉતારે. તો ફેમિલી, જોશનાને સેટેથી ટેડી બેરની દુકાન દેખાઈ ગઈ છે. જો ભાઈ, અહીંયા ટેડી બેર છે. નક્ષ માટે આઈસ્ક્રીમ લીધું છે ને મેડમને ખાલી પાણીપુરી ને તને પાણીપુરી ના નહીં ચાલે ને કા?
નહીં હાલે હો, પાણીપુરી તો ખાવી જ પડે.
ખાલી વિચાર જ છે કે પછી કઈ લેવાનો વિચાર છે?
આમાં બાય મસ્તીની છે ઓલી.
તારે અકવવાનું છે?
તો
કેટલા રૂપિયા દેવા પડશે નક્ષના?
30 રૂપિયા.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી ને. હું ને જોશના આજે પહોંચી ગયા છે ભાઈ કુકસવાડા મંડપ. તો આવવાનું તો 2-3 દિવસની વાત હતી અને આજે છેલ્લો દિવસ છે ને કા જોશના?
આજે છેલ્લો દિવસ હો.
તો હું કે હવાર સુધી રોકાવું?
ના ના, ઘડીક વાર હો, સવાર સુધી નક્ષભાઈ ના રે.
આ ભાઈ અમારે હુઈ છે ને હાટું થઈને. અને ભાઈ અવાજ બહુ ઓછો આવશે, કેમ કે આજુબાજુમાં એટલો છોર ને એટલા મ્યુઝિક ને બધી હાલે ને કે બહુ અવાજ ના આવે. હવે આજુબાજુમાં પેલા રાઈડ છે ત્યાં જઈએ, પછી અહીંયા જ્યાં લાકડું છે એના પર તમને દર્શન કરાવીએ. તો ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે આજે મંડપની અંદર, બરાબર ફેમિલી? છે ને એની મમ્મીને કહેવા માંડ્યું, નક્ષ કીમાં બેહું ભાઈ, કીમાં?
ઓલામાં
એ કે જો આમાં બેહું ને આમાં બેહું, કીમાં બેહાડું એને?
આમાં બધી બેહાડવાના જ છે, બધીમાં.
બધીમાં તારે આવક ભારી લાગે.
હા, તો આ વખતે હોય ને.
તો ફેમિલી, આ બધી રાઈડમાં બેસવાનું હતું. જો આ બધી રાઈડ છે ને એમની એની અંદર પણ એવું થયું છે કે ભાઈ લાઇટ વહી ગઈ છે. આપણા ભાઈ જ નબળા છે. ને તારા ભાઈ જ એવા છે, લાઇટ જ વહી ગઈ.
કાંઈ નહીં, મારા ભાઈ બહુ સારા છે હો, એવું કાંઈ નથી.
લાઇટ હોત ને તો તને બધી રાઈડમાં બેઠ. તો હવે આવી છે,
અરે આવી જ જાય, હજી તો રખડવાનું બાકી છે.
જોઈએ હવે. તો ફેમિલી, લાઇટ વહી ગઈ છે ને આ ઉતરતો નથી ને એમ કહે કે આ છે ને લાઇટ આવે પછી ચાલુ કરશું. તો ઉતાર લે હાલ.
હવે તો ઘડીક વાર આવીને બેઠા ગાડીમાં.
ના ચાલ ભાઈ, હેઠો ઉતરી જાવ, લાઇટ આવે પછી હાલમાં દીકો. એ હેઠો ઉતર. હા, હેઠો ઉતરવાનું નામ નથી લે.
ના ના, અમને અહીંયા મજા આવે, અમે ન ઉતરીએ.
ફાઇનલી ફેમિલી, લાઇટ આવી ગઈ છે ને એક રાઈડમાં જ્યાં નક્ષભાઈને બેસવું હતું ને ત્યાં બેસાડી દીધો છે ને. હવે નક્ષભાઈ જો અહીંયા હવે જો એ ગાડી આ કે શું લાગે તને ઉતરશે તો ખરી ને પછી જોશ ને.
હવે ઉતરો આમ ધંધિયા બહુ કરશો.
એને ગમે એમાં છે ને ફેમિલી બેસવું હતું, બેસવું હતું ને બેસવું હતું, એટલે ગમે એમ કરીને અમે બેહાડી દીધું. લાઇટ પણ આવી ગઈ. હવે આપણે આપણી રાઈડમાં જાય છે કા.
હા,
તો ફેમિલી, અહીંયા ઉતારે છે રીલ. તો જો ને તારે રીલ ઉતારવી કે નહીં?
તો ઉતારવી તો પડે ને,
જો અહીંયા છોકરો રીલ ઉતારે તો એકના 50 રૂપિયા છે હો.
તો ઉતારી જ લેવાની હોય.
તારે દેવા પડશે.
આજે હું આપી દઈ.
જોશના મને બ્રેક ડાન્સનું બહુ કીધું ફેમિલી, બ્રેક ડાન્સમાં બેવું, બ્રેક ડાન્સમાં બેવું. આ કેનું છે ખબર તને?
છોકરાઓનું.
હા, તો જો ભાઈ આ નાના છોકરાઓનું બ્રેકડાઉન છે અને મોટાનું ક્યાં આવે ખબર તને?
મોટાનું આગળ.
તો જાવું જ છે અહીંયા.
હાલો જાય, પણ તમે તો આવો નહીં તો મારે એકલીને જવાનું.
હાલું નક્ષ ના રાખે, તું બેસી જા.
હાલો.
તો ખાસ ફેમિલી અમે જેમાં બેસવા માટે આવ્યા હતા ને એ તો બંધ જ છે યાર. જો સામે અહીંયા છે ને બેકગ્રાઉન્ડ બંધ છે અને આ એ બંધ છે ને જોશના મને બહુ હવા કરતી હોય કે મારા ડાયનાસોર છે ને એમાં બેહવું, પણ આજે છે ને ભાઈ અમારા ભાઈ જ નબળા છે. લાઇટ કદાચ આવી નથી એવી ખબર નહીં, અડધું બંધ છે ને અડધું ચાલુ છે ને સામે જો મોતનો કૂવો છે ને આ એ બંધ છે. તો શું કરશું હવે, આમ બીજે જ્યાં જાવું કે?
હાલો હવે આગળ જઈએ.
આ રાઈડમાં એટલો બેહવાનો અમને બહુ હરખ હતો ફેમિલી, પણ છે ને ભાઈ આજે અમારો હરખ ભાંગી ગયો. આજે છેલ્લો દિવસ છે પણ એટલી બધી પબ્લિક નથી, પણ અહીંયા ને હકડાઈ જેવું પણ છે. જો કદાચ લાઇટ, જો અહીંયા લાઇટ થઈ હવે કદાચ હાલતું થાય તો રાઈડમાં બેસીએ અહીંયા. તો ફેમિલી આમાં છે ને નાના હતા ને તે મેં પણ એટલા ઠેકડા માર્યા છે ને જોશના મને કે અમે પણ એટલા ઠેકડા માર્યા છે. તો આજે હવાનું હોય ને તારે જાઉં ભાઈ એમાં કોઈ નથી દીકરા, તું એકલો ઠેકડા કેમ મારી? ને હજી તે આવા કંઈક ભાંગી નાખ્યા છે કા.
હો, આમાં અમે બહુ ઠેકડા માર્યા હો.
અમે સોમનાથ મેળામાં જતા ને ફેમિલી તે બહુ આમાં બહુ એટલે બહુ ઠેકડા મારતા. અમારા નક્ષભાઈનો સમય થઈ ગયો, પણ નક્ષ હજી નાનો છે એટલે આમાં હજી ઠેકડા મારાય નહીં, પણ હજી બંધ છે. કદાચ એમ કે બધા લોકો આવે ને પછી ચાલુ થાય. આવે ભાઈ હે આમાં એક બાકી હતું તો આમાં અમારા નક્ષભાઈ વહી ગયા. જો તારે કહેવાનું છે કેટલા રૂપિયા દેવા પડશે નક્ષના?
તો 30 રૂપિયા.
એમ બાકી હાલ છે ભાઈ, બાકી
હાલશે હાલશે, બધું હાલશે.
તો વાંધો નહીં. લે ખાલી વિચાર જ છે કે પછી કઈ લેવાનો વિચાર છે?
આમાં બાય મસ્તીની છે ઓલી.
ક્યાં હે ભાઈ?
આ એક છે ને એક વાં છે, બે બાયું છે ને બહુ મસ્તીની.
હા એક અહીંયા એક આ બાઈ છે ને એક અહીંયા છે. બાકી આ રાધે કૃષ્ણ કેટલા મસ્ત, બધે કેટલા મસ્ત
હા, એ પણ બહુ મસ્ત છે હો. પણ આપણે છે ને રાખવાની જગ્યા છે ને ક્યાંય તો કેમ લેવું?
એવું છે કા, એ વાત એ હશે. અને ફેમિલી બીજા બધી અમે ઘણા છે ને મંડપોમાં મેળામાં જાય, પણ આ છે ને ભાઈ એટલે બધું કઈ ખાસ લાગતું નથી, કેમ કે પબ્લિક પણ એટલી બધી નથી ને જગ્યા બહુ નાની છે નહીં જોશ ને.
જગ્યા નાની છે ને, હજી પબ્લિક હવે આવતી હોય એટલે વાર તો લાગે ને.
અમે કેમ કે અમે તો શરૂઆતમાં છે ને ભાઈ 7 7:30 વાગ્યા ને ત્યારના આવી ગયા હતા, એટલે હવે અત્યારે 8:30 9 વાગ્યા જોઈએ હવે.
મામા.
બાકી નક્ષભાઈ પછી ના રહે ને એટલે અમારે પાછું ઘરે જવું પડે ને, એટલે વહેલું નીકળવું પડે. ફેમિલી જોશના આગળ આગળ હાલી જાય, લેવાનો કાંઈ વિચાર નથી લાગતો. તો વાંચી છે ને અહીંયા સુધી લાઈન મારી લે, કઈ આમ વિચાર આવ્યો કઈ લેવાનો ફાઇનલ કે આ લેવું તારે?
હા, પોતા પોતા રમકડા લેવા.
પોચા પોચા લેવા ગયા. અહીંયા પોસા હોય ગમે એવા રમકડા લો, આ પાછો રહેવા ન દે તું રમકડા.
હા, હોય હોય.
એટલે તમે ગમે ત્યાં જાઓ, મંડાવ મેડમમાં ગમે ત્યાં જાઓ, એક વસ્તુ તે નોટિસ કરી, હું રાજના ગોલા હોય હોય ને હોય જ નહીં.
હું કહી દીધો હોય જ.
જો રાજના ગોલા જો જેટલા જો ને એટલા બધે રાજના ગોલા જ છે. પણ આપણે તો ભાઈ હમણાં બરફ એટલો ખાધો ને, ખબર ને તને, પણ રિટર્નમાં જાય ને ત્યારે તો કદાચ ક્યાંક મેળ આવશે તો બહાર ખાઈ લઈએ, બાકી અહીંયા ખાવો નથી, કેમ કે જ્યાં જો ને બરફ તો મંડપ મેળામાં હોય હોય ને હોય જ.
બહુ ખાધો હમણાં.
નક્ષ માટે આઈસ્ક્રીમ લીધું છે ને મેડમને ખાવતી પાણીપુરી ને તને પાણીપુરી ને નહીં ચાલે ને કા?
નહીં હાલે હો, પાણીપુરી તો ખાવી જ પડે.
તારે શું કહું ભાઈ, આગળનું આઈસ્ક્રીમ દેખી ગયો હતો ને એટલે આઈસ્ક્રીમ. ઓહો, તો સોડા જેવું પાણી એવું છે, લીંબુ શરબત જેવું.
સાચી વાત છે, મોરું લાગે.
બધીમાં રેખડા ફેમિલી બાબા એક છે ને છેલ્લે આ જોશના મને કે પાણીપુરી તો ખાવી પડશે, બાકી કે મારો મંડપ અધૂરો રહે. તો હાલો ખાવા માંડો, હાલો જલ્દી જલ્દી.
હાલો.
એકે થઈ જાય કે ઓર્ડર આપી દઉં?
ના, એક તો ઘણી.
ફેમિલી અત્યારે અમે આવ્યો છે ભાઈ જે ભીખા બાપા વખતનું જે લાકડું છે ભાઈ, જોશનાને એવું કહેવાનું છે કે આ મંડપ જ્યાં થાય ત્યાં કા ભીખા બાપા જાય ને કા લાકડું જતું, એવું હતું કે.
હા, એ આ બે નું એવું હતું કેમ કે બે ભેગા ન જતા.
અને અહીંયા છે ને થોડીક આગળ છે ને ત્યાં જ એનો દુવારો સમાધિ ત્યાં જ છે કા ને ભાઈ.
હા, ભીખા બાપાએ સમાધિ લીધેલી છે.
અને ભાઈ આ ફેમિલી આ તમે એકવાર જોવ તો ખરી કેટલું મોટું છે ભાઈ. જો આ સ્તંભ કેવડો મોટો બધી છે ને અહીંયા હવે અહીંયા જ રાખે ક્યાંય લઈ જતા છે.
આ લઈ જાય અહીંયા આમ હંમેશને માટે અહીં રાખે, લઈ જાય.
અને ફેમિલી એટલે સ્પેશિયલ અમે અહીંયા છે ને તમને આ જે સ્તંભ છે એ દેખાડવા માટે જ આવ્યા હતા ફેમિલી, અને દર્શન કરવા માટે જ આવ્યા હતા અહીંયા. તો જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અમે પહોંચી ગયા છે જ્યાં સ્તંભ છે, જે સવારના પોરમાં ભાઈ જે ખડો થવાનો છે. અને જો એ આ સ્તંભ છે અને આ દુવારો છે. અને જો ત્યાં હું ડલીભાઈ બેઠા હોય ને કા રામદેવ પીરના બેન, અને ત્યાં બહુ ટ્રાફિક છે જો ભાઈ દર્શન કરવામાં, એટલે ત્યાં તો આપણો વારો નહીં આવે.
હા,
પણ તમને સ્તંભને આ જે સ્તંભ છે ને આ સવાર ખડો થવાનો છે, ઓલો જે સ્તંભ હતો ને એ તો ત્યાં મંદિરે જ રાખવામાં આવ્યો હતો. પણ મેં કીધું આના પણ તમને બધાના દર્શન કરાવી દઈએ હું ને જોશના. ફેમિલી અહીંયા બધું એટલું આડા આવરું છે ને ભાઈ ખેતરોમાં કે કઈ ખબર જ નથી પડતી ક્યાંથી ક્યાં જાઉં. અમે પાછા બીજી વાર મંડપમાં એન્ટર થયા. પહેલી વાર તો જ્યાં પાછા ગામમાં વહી ગયા હતા, જ્યાં ઓલું સ્તંભ બીજું પડ્યું હતું ને એ પાછા અહીંયા અત્યારે આવ્યા છે. ને હવે છે ને ભાઈ જો ને હવે થાકી ગઈ કે હું કહીશું ઘેર ભાગી જાઉં નક્ષને ફેરવી ફેરવીને કા
હવે તો થાકી ગયો હું તો, હાથ રહી ગયા મારા.
તારે કઈ લેવાનું નથી ને?
હવે કામ માયલા છે, કઈ કાઢું હશે તો લેવું, બાકી છે
મને ક્યારે નહીં કે ભાવ છે કે હોનાના એકાદા લઈ દઉં નહીં તો શું લાગે તને? લઈ લે હું તું તો લઈ લે હોનાના હોય
લઈ દઉં તો લઈ જ લાવ ને.
કે હોનાના તને શું લાગે દેખાવના મસ્તી ના છે કા?
દેખાવ જ મસ્ત જ હોય ને, એકવાર ધોવાઈ જાય એટલે પૂરું.
ફેમિલી જોશનાને એવું કહેવાનું છે કે આ પછી છે ને ધોવાઈ જાય ને પછી પૂરા થઈ જાય. કમેન્ટ કરીને કહેજો ભાઈ સાચી કેવું હોય કે ના હોય, મને તો ખબર નથી. ફેમિલી જોશનાની ફેવરિટ વસ્તુ આવી ગઈ છે. આકા જોશના ગમે ત્યાં જા તારે અહીંયા તો ઊભું જ પડે કે ને ફ્લાવર હોય ને ભાઈ, આ જો કેટલા મસ્ત દેખાવના છે.
હા,
અહીં તો તારે ઊભું જ પડે, લે કે ન લે
ન લઉં તો કઈ નઈ, બાકી મને આ બહુ ગમે.
એકાદું લઈ લઈએ બીજું હું કા કે ગુલદસ્તા ખાલી છે કોઈ
હા, ખાલી તો નથી,
તો પછી હાલ લે હવે હું. ફેમિલી જોશનાને સેટેથી ટેડી બેરની દુકાન દેખાઈ ગઈ છે. જો ભાઈ અહીંયા ટેડી બેર છે, જો ને કેટલાક લેવા પડશે મને કહેજો.
એક લઈ દો તો ઘણો છે.
એક જ લેવો? અરે 4-5 લઈ દો. હાલ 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 અને હું ફેમિલી પેલા જોઈ લઉં કેવા ટેડી બેર છે.
ના ના, એક જ.
મારા નક્ષભાઈ તો અહીંયા પૂગી પણ છે, જો ઉપર લીધો છે ટેડી બેર ઉપર લીધો એ.
ફેમિલી, તો આજે થઈ ગયો છે ભાઈ બીજો દિવસ અને કાલે મંડપમાં થોડુંક લેટ થઈ ગયું હતું. પછી છે ને ભાઈ જોશનાને પાછું એના ઘરે જવાનું હતું, એટલે અહીંયા આપણે આવી નથી અને હજી એક બે દિવસ રોકાશે, પછી આપણે અહીં ઘરે આવશે. અને પછી નક્ષ નિંદરમાં આવ્યો હતો ને એટલે બહુ બ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે નક્ષભાઈ પછી હુઈ જાય ને ફેમિલી, એ માટે થઈને એકને એને રાખવો પડે ને એ માટે થઈને બહુ ખાસ એટલું બધી પાછું હતું ને યાર, બહુ મજા નથી આવી આ વખતે ત્યાં મંડપની અંદર. બાકી તમને આ બ્લોગ કેવો લાગ્યો એ જરીક કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.